મિત્રો, એકદમ બરફ જામી ગયો છે. આપણે બરફ સોલ કરીએ તેવો બરફ પણ જોવા મળ્યો. એ ગયા ગયા અમારા યુગભાઈ, એ ગયા ગયા. અહીંયા પાણીની બોટલમાં પાણી પણ એકદમ જામી ગયું છે, જેણે ફ્રીજમાં મૂકીને બોટલ કાઢી હોય એવું. છોકરાઓ બરફ જોઈને ગાંડા થયા. કેમ છો મિત્રો, મજામાં ને? 3D વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ફરી આવી ગયા છીએ નવા બ્લોગમાં. મિત્રો, અમે અત્યારે મનાલી પહોંચી ગયા છીએ. મિત્રો, તમે સામે જોતા હશો તે બરફનો પહાડનો નજારો જોઈએ છીએ. અત્યારે હું અમારા હોટલ ઉપરથી શૂટિંગ કરેલું છે. અમે આજે મનાલીથી ખોખસર જવાના છીએ બરફ જોવા. અત્યારે અમે મિત્રો હોટલ ઉપર ચા નાસ્તો કરવા આવી ગયા છીએ અને ચા નાસ્તો કરીને અમે નીકળીશું. મિત્રો, અહીંયા ઠંડીનું પ્રમાણ બહુ વધારે છે, તમે જોઈ. અમે મનાલીથી નીકળી ગયા છીએ. મિત્રો, આ અટલ ટનલ છે, તમે જોઈ શકો છો અહીંયા. મિત્રો, આ અટલ ટનલ મનાલીથી લડાખ માટે જોડાણ કરવા માટે આ સુરંગ બનાવેલી છે. આ સુરંગ લગભગ 9 કિલોમીટર લાંબી છે. આખો વિડીયો હું નહીં ઉતારી શકું. અને મિત્રો, આ સુરંગ બનાવવાનું કામકાજ લગભગ આશરે 20 વર્ષથી ચાલીને પૂર્ણ થયું. 20 વર્ષે આ સુરંગ બની હતી. આ સુરંગ પહાડોની વચ્ચેથી બનાવવામાં આવી હતી. બહુ લાંબી સુરંગ હતી. મિત્રો, અમે હવે અટલ ટનલની બહાર પ્રવેશ કરી ચૂક્યા છીએ. મિત્રો, તમને બહારનો નજારો તમને બહુ જ મસ્તીનો દેખાતો હતો કે તેમે પહાડોએ બરફની ચાદર ઓઢી લીધી હોય તે ટાઈપનો નજારો આવ્યો. જેમ જેમ અમે આગળ વધી રહ્યા તેમ તેમ બંને બાજુઓ બરફ વધારે જોવા મળ્યો અમને.
મિત્રો, એક બાજુ રસ્તો છે ને એક બાજુ નીચે ઊંડી ખીણ જેવું છે. ત્યાં મિત્રો અહીંયા ગાડી પણ બહુ ધ્યાનથી ચલાવવી પડતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પહાડોમાં તમને બરફ સિવાય બીજું કાંઈ નજર નહીં દેખાતું હોય. મિત્રો, આ તમને નજારો બહુ જ મજા આવે જોવાનો. મિત્રો, અહીંયા ઠંડી પણ વધારે છે, કેમ કે બરફ ચારેકોર હોવાથી અહીંયા ઠંડીનું પ્રમાણ પણ બહુ વધારે છે. એટલે નાના બાળકો હોય તો તેને કપડાં વધારે પહેરાવી અને રાખવા. જેમ જેમ આગળ વધતા જાય તેમ બરફ વધારે જોવા મળે છે. મિત્રો, હવે અમે ખોખસર પહોંચવામાં થોડુંક જ અંતર બાકી છે. તમે બરફમાં જાઓ ત્યારે બરફના કોસ્ચ્યુમ પહેરવા પડે છે, તેના કારણે તમને ઠંડી પણ ના હોય અને તમારા કપડાં બરફથી ભીના પણ ના થાય. મિત્રો, અમે ખોખસર પહોંચી ગયા છીએ. મિત્રો, અહીંનો નજારો તમે જોઈ શકો છો કે ચારેકોર પહાડોએ બરફની ચાદર ઓઢી લીધી હોય તેવું તમને જોવા મળશે. અહીંયા મિત્રો તમને શૂઝ આપે છે અને મેં તમને આગળ પણ કીધું કે કોસ્ચ્યુમ પહેરવા ફરજિયાત છે, તેના કારણે તમારા કપડાં ભીના ના થાય અને તમને ઠંડી પણ ના હોય. મિત્રો, અમે આગળ વધી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ટુરિસ્ટ વધારે આવતા હોય છે. મિત્રો, અહીંયા ઠંડી પણ વધારે હતી. અહીંયા 3થી 4 ડિગ્રી ટેમ્પરેચર હતું દિવસનું. અત્યારે લગભગ 12 વાગ્યા હતા. અને આ અમારા છોકરાઓ બરફ જોઈને એકદમ ગાંડા થયા કે અમને બરફમાં મજા આવે રમવાની. તમે જોઈ શકો છો અહીંયા બરફના ગોળા બનાવીને તે છોકરાઓ રમે છે. અહીંયા નાના છોકરાઓનું વધારે ધ્યાન રાખવું પડે છે, કેમ કે અહીંયા કોસ્ચ્યુમ તો પહેર્યા જ હોય, પણ છોકરાઓ બરફ જોઈને બરફમાં વધારે સુવા કરે છે અને રમવા કરે છે, તેના કારણે બરફમાં કપડાં ભીના થઈ જાય છે. એટલે તેનું ધ્યાન રાખવું પડે છે અને ઠંડી પણ ચડી જાય છે છોકરાઓને. તમે જોઈ શકો છો અહીંયા એકદમ બરફના ગોલાના સોલ ટાઈપનો બરફ પણ જોવા મળ્યો. અહીંયા મિત્રો બરફ ફૂલ જામેલો હતો. તમે જોઈ શકો છો અહીંયાનો નજારો.
અહીંયા નીચે મેં પણ જોયું, અહીંયા એકદમ ફ્રીજમાં જામેલો હોય તે ટાઈપનો બરફ જોવા મળ્યો. એકદમ કડક બરફ હતો. તમે બરફ જોઈ શકો છો અહીંયા. મિત્રો, બરફમાં જવા માટે શૂઝ પણ પહેરવા પડે છે અને હાથના મોજા પણ પહેરવા પડે છે, કેમ કે તમે ઝાઝીવાર બરફ અડશો તો તમને તમારા હાથ એકદમ ઠંડા અને ગુલાબી રંગના થઈ જશે. મિત્રો, અહીંયા એક પાણીની બોટલ પણ પડી હતી, ત્યાં મેં જોયું તો અહીંયા એકદમ ફ્રીજમાંથી આપણે ફ્રીઝરમાંથી બરફની બોટલ કાઢી તેમ અંદર પાણીમાં બરફ જામી ગયો હતો, એકદમ બરફ તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા બરફમાં સ્કેટિંગ પણ અહીંયા રીતના રાઈડ કરવામાં આવે છે. પણ મિત્રો, તમને ખાસ જણાવવાનું કે અહીંયા આ ટાઈપના સ્કેટિંગના તમને પેકેજ આપે છે, પણ અહીંયા એવા પેકેજ લેવા નહીં. તેનું કારણ છે કે તમે 5 મેમ્બર હોય તો તમને એમ કહેશે કે 5 જણાના 1 પર્સન લેખે 500 રૂપિયા થશે, તો 500 રૂપિયા લેખે તમને 5 જણાના 2500 રૂપિયા લેખે લેશે. અને અહીંયા આવશો તો તમને એક જ સ્કેટિંગ આપશે અને તેમ કહેશે કે એક જ સ્કેટિંગમાં તમારે પાંચેયને અહીંયા તમારે એન્જોય કરવાનું રહેશે, તે રીતના જણાવશે. તમને 5 સ્કેટિંગ એક્સ્ટ્રા આપવામાં નહીં આવે. તે એક મોટો સ્કેમ કરે છે આ લોકો, તો એક વાતનું ધ્યાન રાખવું. અમે તો પેકેજ લઈને ફસાઈ ગયા હતા, પણ મિત્રો તમે ધ્યાન રાખજો કે આ રીતના આવું કોઈ પેકેજ અહીંયા લેવું નહીં. લેવું તો રૂબરૂમાં જ અહીંયા આવીને જ, જેને સ્કેટિંગનો શોખ હોય તે અહીંયા જ બુક કરાવવું, અગાઉ ક્યાંય બુક કરાવવું નહીં. મિત્રો, અમારી સાથે નાના છોકરાઓ પણ હતા, તેઓ બરફ જોઈને એકદમ બરફમાં એન્જોય કરીને તેના કોસ્ચ્યુમ એકદમ ભીના થઈ ગયા હતા, એટલે તેને ઠંડી ચડવા લાગી હતી. એટલે અમે હવે અહીંથી હવે રવાના થઈ ગયા હતા અમારા હોટલ તરફથી, કેમ કે છોકરાઓ એકદમ કોસ્ચ્યુમ એના ઠંડા થઈ ગયા હતા અને ભીના થઈ ગયા હતા, એટલે અહીંથી નીકળવું પડ્યું, નકર તેની તબિયત પણ બગડે તેના શક્યતા ફૂલ વધારે હોય છે તબિયત બગડવાની, એટલે અમે અહીંથી નીકળી ગયા હતા. તો મિત્રો, અમે બહુ લાંબો વિડીયો હું નથી ઉતારી શક્યો, કેમ કે છોકરાઓના ધ્યાનમાં લઈને અમે પાછા રિટર્ન થઈ ગયા હતા.
મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું હિડમ્બા દેવી ટેમ્પલ, ત્યાં તમને હું વ્યૂઝ બતાવીશ. મિત્રો, અત્યારે હવે અમે હોટલ તરફ જઈ રહ્યા છીએ. ત્યાં લગીન મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટમાં જણાવજો. ત્યાં લગી આવજો, બાય બાય.